રાજ્ય સરકાર દ્વારા તુવેરની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, પરંતુ ગીર સોમનાથમાં હાલમાં એક વીઘે માત્ર નવ પોઈન્ટ પચીસ મણની મર્યાદા રાખવામાં આવી છે. આ મર્યાદાને કારણે નાના ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભારતીય કિસાન સંઘના તલાલા તાલુકા પ્રમુખ પ્રવીણ છોડવડિયાએ જણાવ્યું કે આ વર્ષે તુવેરનો ઉતારો અઢારથી વીસ મણ જેટલો છે. ખુલ્લા બજારમાં વેપારીઓ તરફથી પૂરતા પોષણક્ષમ ભાવ મળતા નથી. સરકારની ટેકાના ભાવે ખરીદી બાદ વધતો જથ્થો ખેડૂતોએ વેપારીઓને ઓછા ભાવે વેચવો પડે છે. આ સમસ્યાના નિરાકરણ માટે ભારતીય કિસાન સંઘે રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. સંઘે માંગ કરી છે કે સરકાર વર્તમાન મર્યાદા વધારીને પંદરથી વીસ મણ સુધી કરે, જેનાથી પાંચથી દસ વીઘા જમીન ધરાવતા નાના ખેડૂતોને પણ મોટો લાભ થશે.
અહીંયા એપીએમસી વેરાવળ ખાતે કાજલી એપીએમસીમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. એમાં અમે તુવેર લઈને આવ્યા છે. અત્યારે ટેકાનો ભાવ જાહેર કરેલ છે પંદરસો દસ રૂપિયા જાહેર કરેલ છે અને અત્યારે ટેકા એક વીઘે નવ થી દસ મણનો અત્યારે ખરીદી કરે છે સરકાર. તો આવતા સમયમાં અત્યારે અમારે વાવેતરમાં દસ વીઘાનું વાવેતર હોય તો કમસે કમ આઠ દસ ખાંડી તુવેર થાય છે, બરાબર? તો હવે એને માટે સરકાર અન્ય સામે પાંચ ખાંડી લે છે, તો બીજી અમારે અત્યારે બીજી ઘરે લઈને જ આવવી પડે એમ છે. તો એના ભાવ બારસો થી તેરસો વેપારીને દેવી પડે, જેથી સરકારને એવી નમ્ર વિનંતી છે.
વેપારી પાસેથી શું ભાવ મળે છે?
વેપારી પાસેથી બારસો તેરસો રૂપિયા ભાવ મળે છે, પૂરતો ભાવ મળતો નથી.
એટલે પૂરતો ભાવ મળતો નથી.
તુવેર દાળની અંદર હાલ જે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે તેમાં અત્યારે હાલ વીઘે ખાલી સવા નવ મણ તુવેરની ખરીદી સરકારના જીઆર પ્રમાણે ખરીદી થઈ રહી છે, પણ ખેડૂતોને અઢારથી અઢાર લઈ કોઈ પંદર મણ છે, કોઈને વીસ મણ સુધીના ઉતારા બેઠા છે અને જેમાં જે નાનો ખેડૂતને આનો લાભ મળવો જોઈએ એનો જ લાભ નાના ખેડૂતને મળી નથી રહ્યો. એટલે અમે સરકારમાં માનનીય કૃષિ મંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આ બાબતે મિનિમમ પંદરથી વીસ મણ તો તુવેર વીઘે લેવી જ જોઈએ.
હું ત્યાંથી અત્યારે તુવેર લઈને આવ્યો. અત્યારે અમારે તુવેર અમારે અંદાજે પાંચ વીઘા હોય તો પાંચ કાંડી તુવેર થાય અને જાય નવ મણ લેખે એટલે પિસ્તાલીસ મણ જેવું થાય અમારે, બરોબર.
કેટલી લઈને આવ્યા છો?
હવે એ બીજી જે વીઘે બાર મણ વધે એનું અમારે અત્યારે શું કરવાનું? અમને સરકાર જવાબ આપે.
તો તમારી માગણી શું છે?
અમારે આ જે વધેલી તુવેર છે બાર મણ, એને પણ ખરીદી કરવી જોઈએ.